ભગવાન મથુરામાં પ્રગટ થયા, મથુરામાં રહ્યા નહીં. ભગવાન પ્રગટ મથુરામાં થયા, રહ્યા નહીં. રાત્રે તો રાત્રે, પણ ગયા ક્યાં? ગોકુલ. રાત્રે તો રાત્રે, પણ ગયા ગોકુલ. કેમ ન રહ્યા રાતે? કારણ કે એ મથુરાનો રાજા હતો કંસ, અને કંસ છે દેહાભિમાન, કંસ છે અભિમાન. જ્યાં અભિમાન હોય ને ત્યાં ભગવાન એક રાતે ટકતા નથી, વયા જાય છે મારા વાલા. અભિમાન હોય ત્યાં ભગવાન ન હોય, અભિમાની હોય ત્યાં કોઈ દિવસ આનંદ ન હોય. કૃષ્ણ એટલે આનંદ, આનંદ ઘન પરમાત્મા. એ આનંદ જોતો હોય ને તો અભિમાન મૂકવું જ પડે. આનંદ પ્રાપ્ત કરવો હોય, આનંદ મેળવવો હોય તો અભિમાન છોડવું જ પડશે. અભિમાની કોઈ દિવસ આનંદમાં ન હોય, અને જે આનંદમાં હોય ને એને પછી એકેય જાતનું અભિમાન ન હોય.